હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran ચાર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેમાં પેજ નંબર સોળ અને સત્તર પર આપેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા, તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં આપેલું છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર મારી વાર્તા. આપના ગામમાં, ઘરમાં, આજુબાજુ, પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી વાર્તાઓ સાંભળી જશે. આ પ્રકારની વાર્તાઓ હજી પણ માતા પિતા, દાદા દાદીના મુખે કહેવાતી જશે. આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકોમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપને યાદ જ હશે. આવી તમે તમારા ઘરમાં કે ગામમાં કહેવાતી સ્થાનિક બોલીની સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો. તો અત્યારે બાળકોને જાદુઈ વાર્તાઓ બહુ ગમે છે અને તેઓ જાદુઈ વાર્તાઓ સાંભળતા હોય છે. તો આપણે તેવી વાર્તા લીધી છે. વાર્તાનું નામ છે જાદુઈ પેન્સિલ. કોની પાસેથી સાંભળી? તો મમ્મી પાસેથી. એક ગામમાં ચાંદની નામની એક નાની બાળકી રહેતી હતી. તેને ચિત્રો બનાવવાનું બહુ ગમતું, પણ તેની પાસે સારી પેન્સિલ ન હોવાથી તે સુંદર ચિત્ર નહીં બનાવી શકતી. એક દિવસ શાળાથી ઘરે આવતી વખતે તેને રસ્તામાં એક ચમકતી પેન્સિલ મળી. ચાંદનીએ પેન્સિલ ઉઠાવી અને ઘરે જઈને ચિત્ર બનાવવાનું શરૂ કર્યું. તેણે ફૂલનું ચિત્ર બનાવ્યું. સાચું ફૂલ તેની આગળ દેખાયું. તેને સમજાયું કે આ પેન્સિલમાં જાદુ છે. ચાંદનીએ પેન્સિલથી મીઠાઈ બનાવી, રમકડા બનાવ્યા અને ગામના બાળકોને ખુશ કરી દીધા. પરંતુ એક દિવસ તેણે વિચાર્યું કે જો હું સૂર્યનું ચિત્ર બનાવી દઉં તો? પરંતુ બનાવતા જ ઘરમાં તાપ વધી ગયો. તેને સમજાયું કે જાદુનો ઉપયોગ સમજદારીથી કરવો જોઈએ. તેણે પેન્સિલને સાચવીને રાખી અને ફક્ત સારા કામ માટે જ તેનો ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા લીધી. ગામના બધા લોકો તેને પ્રેમ કરવા લાગ્યા અને ચાંદની બુદ્ધિશાળી અને દયાળુ બાળકી તરીકે જાણીતી બની ગઈ. તો આ રીતે તમે કોઈ પણ અહીંયા વાર્તા લખી શકો છો. આગળ આપણને સૂચના આપેલી છે, કોઈ એક વાર્તાનું ચિત્ર દોરો. તો તમે કોઈ પણ એક વાર્તાનું ચિત્ર અહીંયા દોરી શકો છો. મેં અહીંયા દોર્યું છે તરસ્યો કાગડો, તે વાર્તાનું ચિત્ર અહીંયા દોરેલું છે. તો તમને જે રીતે ફાવે, જે વાર્તાનું ચિત્ર અહીંયા ફાવતું હોય તે તમે અહીંયા દોરી શકો છો. તો આ રીતે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર અહીંયા પૂરી થઈ છે.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.